નમસ્કાર મિત્રો, કળિયુગ પછીનો યુગ કેવો હશે?
નમસ્કાર મિત્રો, કળિયુગ પછીનો યુગ કેવો હશે?
દર્શક મિત્રો, એ તો તમે જાણતા હશો કે હિન્દુ ધર્મ ગ્રંથોમાં કાળ એટલે કે સમયને ચાર યુગોમાં વહેંચવામાં આવ્યા છે: સતયુગ, ત્રેતાયુગ, દ્વાપરયુગ અને કળિયુગ.
દર્શક મિત્રો, એ તો તમે જાણતા હશો કે હિન્દુ ધર્મ ગ્રંથોમાં કાળ એટલે કે સમયને ચાર યુગોમાં વહેંચવામાં આવ્યા છે: ત્રેતાયુગ, દ્વાપરયુગ અને કળિયુગ.
અત્યારે આપણે બધા બે હજાર પચીસમાં કળિયુગમાં જીવી રહ્યા છીએ.
અત્યારે આપણે બધા બે હજાર પચીસમાં કળિયુગમાં જીવી રહ્યા છીએ.
કળિયુગ એટલે કે એક એવો યુગ જેમાં મનુષ્ય જાતિનું મન અસંતોષથી ભરેલું હોય, બધા માનસિક રીતે દુઃખી હોય, ધર્મનો માત્ર એક ચોથો ભાગ જ હોય.
કળિયુગ એટલે કે એક યુગ જેમાં મનુષ્ય જાતિનું મન અસંતોષથી, બધા માનસિક રીતે દુઃખી હોય, ધર્મનો માત્ર એક ચોથો ભાગ હોય.
વર્તમાન પરિસ્થિતિમાં આ સાચું પણ થઈ રહ્યું છે.
વર્તમાન પરિસ્થિતિમાં આ સાચું પણ થઈ રહ્યું છે.
આજે ચારે બાજુ અહંકાર, બદલાની ભાવના, લાલચ અને આતંક જ દેખાય છે.
આજે ચારે અહંકાર, બદલ, લાલચ અને આતંક દેખાય છે.
પુરાણોમાં કળિયુગને મનુષ્ય માટે શ્રાપની જેમ માનવામાં આવે છે.
પુરાણોમાં કળિયુગને મનુષ્ય માટે શ્રાપની જેમ માનવામાં આવે છે.
પણ મિત્રો, શું તમે ક્યારે વિચાર્યું છે કે કળિયુગની શરૂઆત ક્યારે થશે અથવા આ શ્રાપિત યુગનો અંત ક્યારે આવશે અને તેના પછી કયો યુગ આવશે?
તમે ક્યારે વિચાર્યું છે કે કળિયુગની શરૂઆત ક્યારે થશે અથવા આ શ્રાપિત યુગનો અંત ક્યારે આવશે અને તેના પછી કયો?
ચાલો જાણીએ કળિયુગ પછીનો યુગ કેવો હશે.
કળિયુગ પછીનો યુગ કેવો હશે?
અમારી ચેનલમાં તમારું સ્વાગત છે.
અમારી ચેનલમાં તમારું યુગોનું પરિવર્તન.
યુગોનું પરિવર્તન. ધાર્મિક ગ્રંથો અનુસાર આ યુગ પરિવર્તનનું બાવીસમું ચક્ર છે.
ધાર્મિક ગ્રંથો અનુસાર આ યુગ પરિવર્તનનું બાવીસમું ચક્ર.
ગીતામાં પણ આનું વર્ણન કરવામાં આવ્યું છે.
ગીતામાં પણ આનું વર્ણન કરવામાં આવ્યું છે.
શ્રીમદ ભગવત ગીતા પ્રમાણે પરિવર્તન એક સૃષ્ટિનો નિયમ છે.
શ્રીમદ ભગવદ્ ગીતા પ્રમાણે પરિવર્તન એક સૃષ્ટિનો નિયમ છે.
જેમ આત્મા એક શરીર છોડીને બીજું શરીર ધારણ કરે છે.
જેમ આત્મા એક શરીર છોડીને બીજું શરીર ધારણ કરે છે.
દિવસ પછી રાત આવે છે, જેમ ઋતુઓ પણ પોતપોતાના સમય સાથે બદલાય છે, એવી જ રીતે આ બ્રહ્માંડમાં એક નિશ્ચિત સમય પછી યુગનું પરિવર્તન એ પણ એક અપરિવર્તનશીલ સત્ય છે.
દિવસ પછી રાત આવે છે, જેમ ઋતુઓ પણ પોતપોતાના સમય એવી જ રીતે આ બ્રહ્માંડમાં એક નિશ્ચિત સમય પછી પરિવર્તન એ પણ એક અપરિવર્તનશીલ.
વિષ્ણુજીના અનુસાર કળિયુગ ગ્રંથોમાં કળિયુગ સાથે જોડાયેલી એક કથાનું વર્ણન કરવામાં આવ્યું છે, જે મુજબ એક દિવસ કોઈએ ભગવાન વિષ્ણુને પૂછ્યું કે હે પ્રભુ, અત્યારે દ્વાપર યુગ ચાલી રહ્યો છે અને કાળના ચક્ર પ્રમાણે આ પછી કળિયુગ આવવાનો છે, પણ એ નવા યુગને માનવી કેવી રીતે ઓળખશે?
વિષ્ણુજીના અનુસાર કળિયુગ ગ્રંથોમાં કળિયુગ સાથે જોડાયેલી એક કથાનું વર્ણન કરવામાં આવ્યું છે, જે મુજબ એક દિવસ વિષ્ણુને પૂછ્યું કે અત્યારે દ્વાપર યુગ ચાલી રહ્યો છે અને કાળના ચક્ર પ્રમાણે આ પછી કળિયુગ પણ એ નવા યુગને માનવી કેવી રીતે ઓળખશે?
ત્યારે ભગવાન વિષ્ણુએ કહ્યું હતું, જ્યારે દુનિયામાં પાપ વધશે ત્યારે સમજી લેજો કે કળિયુગ શરૂ થઈ ગયો હશે.
ત્યારે ભગવાન વિષ્ણુએ કહ્યું હતું, જ્યારે દુનિયામાં પાપ વધશે ત્યારે સમજી લેજો કે કળિયુગ શરૂ થઈ ગયો હશે.
કળિયુગની શરૂઆત સ્ત્રીઓના વાળથી શરૂ થશે.
કળયુગની શરૂઆત સ્ત્રીઓના વાળથી શરૂ થશે.
અત્યારે જે વાળોને સ્ત્રીઓનું ઘરેણું માનવામાં આવે છે તે જ વાળોને કળિયુગની સ્ત્રીઓ કપાવવાનું શરૂ કરી દેશે.
અત્યારે જે વાળોને સ્ત્રીઓનું ઘરેણું માનવામાં આવે છે તે જ વાળોને કળિયુગની સ્ત્રીઓ કપાવવાનું શરૂ.
તેના પછી બધા જ સ્ત્રી પુરુષ સુંદર લાગવા માટે પોતાના વાળને રંગવાનું શરૂ કરી દેશે.
તેના પછી બધા જ સ્ત્રી પુરુષ સુંદર લાગવા માટે પોતાના વાળ શરૂ કરી દેશે. અને પછી કળિયુગમાં કોઈના પણ વાળ લાંબા કે કાળા નહીં જોવા મળે.
અને પછી કળિયુગમાં કોઈના પણ વાળ લાંબા કે કાળા નહીં જોવા મળે.
તેના પછી જે દિવસે પુત્ર તેના પિતા ઉપર હાથ ઉઠાવશે તે દિવસે સમજી લેવું કે કળિયુગ શરૂ થઈ ગયો છે.
તેના પછી જે દિવસે પુત્ર તેના પિતા ઉપર હાથ ઉઠાવશે તે દિવસે સમજી લેવું તે કળિયુગ શરૂ થઈ ગયો છે.
એટલું જ નહીં, ઘરોમાં ઝઘડો થવા લાગશે, કોઈ પણ સાથે રહેવાનું નહીં ઈચ્છે, લોકો તેમના જ ઘરમાં તેમના જ રિશ્તેદારોને મારવા, તો પણ સમજી લેવું કે કળિયુગ આવી ગયો છે.
એટલું જ નહીં, ઘરોમાં ઝઘડો થવા લાગશે, કોઈ પણ સાથે રહેવાનું નહીં ઈચ્છે, લોકો તેમના જ ઘરમાં તેમના જ રિશ્તેદારોને મારવા લાગશે, તો પણ સમજી લેવું કે કળિયુગ આવી ગયો છે.
તેના પછી હું, શિવ અને બ્રહ્મા એક જઈશું અને પછી જ્યારે કળિયુગ આપણા ઉપર કઠિન થઈ જશે તો અમે ત્રણેય ભેગા મળીને આ યુગનો અંત કરી દઈશું અને એક નવા યુગની શરૂઆત થશે જ્યાં બધું સત્ય થશે.
તેના પછી હું, શિવ અને બ્રહ્મા એક થઈ જઈશું અને પછી જ્યારે કળિયુગ આપણા ઉપર કઠિન થઈ જશે તો અમે ત્રણેય ભેગા મળીને આ યુગનો અંત કરી દઈશું અને એક નવા યુગની શરૂઆત થશે જ્યાં બધું સત્ય થશે.
કળિયુગનો કાળ.
કળિયુગનો કાળ.
હિન્દુ ધર્મ ગ્રંથો અનુસાર કળિયુગનો કાળ બત્રીસ હજાર વર્ષ લાંબો છે.
હિન્દુ ધર્મ ગ્રંથો અનુસાર કળિયુગનો કાળ ચાર બત્રીસ હજાર વર્ષ લાંબો છે. અત્યારે કળિયુગનું પેલું પગથિયું ચાલી રહ્યું છે.
અત્યારે કળિયુગનું પેલું પગથિયું ચાલી રહ્યું છે.
એવું માનવામાં આવે છે કે કળિયુગની શરૂઆત ત્રણ હજાર એકસો બે પૂર્વેમાં થઈ હતી, જ્યારે પાંચ ગ્રહ મંગળ, બુધ, શુક્ર, બૃહસ્પતિ અને શનિ મેષ રાશિ ઉપર ઝીરો ડિગ્રીએ થઈ ગયા હતા.
એવું માનવામાં આવે છે કે કળિયુગની શરૂઆત ત્રણ હજાર એકસો બે
આનો અર્થ એ થયો કે કળિયુગના પાંચ હજાર એકસો બાવીસ વર્ષ પૂરા થઈ ગયા છે અને ચાર લાખ છવ્વીસ હજાર આઠસો ઓગણએંસી વર્ષ અત્યારે બાકી છે. પરંતુ કળિયુગનું અંત કેવો હશે આનું વર્ણન આપણને બ્રહ્મપુરાણોમાં મળે છે. બ્રહ્મપુરાણ અનુસાર કળિયુગના અંતમાં મનુષ્યની ઉંમર બાર વર્ષ થઈ જશે. એ દરમિયાન લોકોમાં દ્વેષ અને દુર્ભાવના વધશે. કળિયુગની ઉંમર જેમ જેમ વધશે તેમ તેમ નદીઓ સુકાતી જશે. બેઈમાની, અધર્મ અને અન્યાયથી ધન કમાવવાળા માણસોમાં વધારો થશે. ધનના લોભમાં મનુષ્ય કોઈ પણને મારવામાં પણ અચકાશે નહીં. મનુષ્ય પૂજા પાઠ, વ્રત, ઉપવાસ અને બધા ધાર્મિક કરવાનું બંધ કરી દેશે. ગાય દૂધ દેવાનું બંધ કરી દેશે. માનવતાનો નાશ થશે. છોકરી, બાલિકાઓ બિલકુલ સુરક્ષિત નહીં રહે. તેનું તેના પોતાના ઘરમાં જ શોષણ થશે. પોતાના ઘરના માણસો જ તેની સાથે વ્યભિચાર કરશે. બાપ બેટી, ભાઈ બહેન કોઈ સંબંધ નહીં રહે. એક ભાઈ બીજા ભાઈનો દુશ્મન થઈ જશે. લગ્ન જેવો પવિત્ર સંબંધ અપવિત્ર થઈ જશે. કોઈની પણ સાદીસુદા જિંદગી સારી રીતે નહીં ચાલે. પતિ પત્ની એકબીજાને બેવફાઈ કરશે. કળિયુગમાં સમાજ હિંસક થઈ જશે. જે માણસો તાકતવર હશે તેનું જ રાજ ચાલશે અને જ્યારે આતંક તેની ચરમસીમામાં હશે તો ભગવાન વિષ્ણુ kalki avatar લેશે અને પૃથ્વીના બધા જ અધર્મીઓનો નાશ કરી દેશે. શિવપુરાણ અનુસાર કળિયુગ. શિવપુરાણમાં પણ કળિયુગ વિશે બતાવવામાં આવ્યું છે. શિવપુરાણ અનુસાર ઘોર કળિયુગ આવવાથી માણસ પુણ્ય કર્મ છોડીને દુરાસારમાં ફસાઈ જશે, એટલે કે ખોટા કામોમાં ફસાઈ જશે અને બધા સત્યથી મોઢું ફેરવી લેશે. બીજાની નિંદા કરવામાં વ્યસ્ત રહેશે. બીજાની ધન સંપત્તિ પાડી લેવાની ઈચ્છા મનુષ્યના મનમાં ઘર કરી જશે. પર સ્ત્રીઓ પર મનુષ્યનું મન વધારે આકર્ષિત થવા લાગશે તથા તે બીજા પ્રાણીઓની હિંસા કરવા લાગશે. બધા તેના શરીરને જ આત્મા સમજશે. આ આવો યુગ હશે જેમાં મનુષ્ય નાસ્તિક અને પશુ બુદ્ધિવાળા હશે. સંતાન પોતાના માતા પિતાથી દ્વેષ કરશે. બ્રાહ્મણ વેદ વેચીને જીવન ગુજારશે. ધન કમાવવા માટે જ વિદ્યાનો અભ્યાસ કરાશે અને મનમાં મોહિત રહેશે. પોતાની જાતિને છોડી બીજાને ઠગશે. ત્રણેય કાળની સંધ્યા ઉપાસનાથી દૂર રહેશે. એના સિવાય બધા ક્ષત્રિય પણ પોતાના ધર્મનો ત્યાગ કરશે. તેનામાં શૌર્યનો અભાવ હશે. ચોરી કરીને પોતાનું પાલન પોષણ કરશે. પોતાને કુલીન માનીને ચારેય વર્ણોની સાથે વિવાહિક સંબંધની સ્થાપના કરશે અને બધા જ વર્ણોને તેના સ્પર્શથી પદભ્રષ્ટ કરશે. કળિયુગની સ્ત્રીઓ ભ્રષ્ટ, દુરાસારી અને પતિનું અપમાન કરવા વાળી હશે. તે તેના સાસુ સસરાને નફરત કરશે. સ્ત્રીઓ કોઈની પણ બીક નહીં રાખે. ગંદુ ભોજન કરશે.
તેનો સ્વભાવ બહુ જ ખરાબ હશે અને તે તેના પતિની સેવાથી હંમેશા દૂર રહેશે. દર્શકો, આજ શિવ પુરાણમાં વર્ણન કરવામાં આવેલી બધી જ વાતો સાચે જ થતી દેખાય છે. જ્યારે કળિયુગના હજુ માત્ર પાંચ હજાર એક વર્ષ જ પૂરા થયા છે અને તેને સમાપ્ત થવામાં હજી લાખો વર્ષ બાકી છે, તો થોડું વિચારો, કળિયુગ જ્યારે તેની ચરમસીમામાં હશે તો તે સમયે શું થશે? એના સિવાય ભગવાન શ્રી કૃષ્ણએ બતાવ્યું છે કે કળિયુગનો અંત કેવી રીતે થશે, જેનું વર્ણન મહાભારતમાં કરવામાં આવ્યું છે. શ્રી કૃષ્ણના અનુસાર કળિયુગના અંત સમયે મોટા મોટા ભયંકર યુદ્ધ થશે, ભારે વરસાદ, પ્રલય, પ્રચંડ તુફાન અને સૂર્ય સાફ પૃથ્વીની નજીક આવી જશે. માણસો ખેતી નહીં કરે, કપડાં ચોરી લેશે, પીવાનો સામાન અને ડબ્બા પણ ચોરી લેશે. ચોરો તેના જેવા ચોરની સંપત્તિ ચોરવા લાગશે, હત્યારાઓની પણ હત્યા થશે. ચોરોથી ચોરોનો વિનાશ થવાથી માણસોનું કલ્યાણ થશે. યુગના અંતમાં મનુષ્યની ઉંમર વધુમાં વધુ બાર વર્ષ હશે. માણસો દુર્બળ, લોભ, ઘડપણથી પીડિત હશે. તે સમયે ભયંકર રોગોને કારણે ઇન્દ્રિયો નષ્ટ થઈ જશે. યુધિષ્ઠિરે બતાવ્યું કેવો હશે કળિયુગ. એના પછી કૃષ્ણ આગળ કહે છે, કળિયુગમાં જ્યારે પાપ તેની ચરમસીમાએ હશે ત્યારે પૃથ્વી પર ઘન સમાપ્ત થઈ જશે, ત્યારે હું કલ્કી રૂપ ધારણ કરીને આ ધરતીને પાપોથી મુક્ત કરીશ અને તેના પછી જે જવો યુગ આવશે તે સતયુગ કહેવાશે, એટલે કે સૃષ્ટિયુક્ત પરિવર્તનનું બાવીસમું ચક્ર પૂરું કરીને ત્રેવીસમા ચક્રમાં પ્રવેશ કરશે. ત્યારબાદ ફરીથી નવા યુગની શરૂઆત થશે, જેને સતયુગના નામથી ઓળખવામાં આવશે. કેવો હશે સતયુગ? સતયુગની અવધિ સત્તર લાખ અઠ્યાવીસ હજાર વર્ષ હશે. આ યુગમાં મનુષ્યની ઉંમર ચાર હજારથી દસ હજાર વર્ષ હશે. ધરતી પર ફરીથી ધર્મનો હાહાકાર થશે. મનુષ્ય ભૌતિક સુખની જગ્યાએ માનસિક સુખને વધુ મહત્વ આપશે. મનુષ્ય મનુષ્ય વચ્ચે નફરતને કોઈ જગ્યા નહીં હોય. બધી બાજુ ફક્ત પ્રેમ અને પ્રેમ જ હશે. માનવતાની ફરીવાર સ્થાપના થશે. મનુષ્યોને પરમ જ્ઞાનની પ્રાપ્તિ થશે. માણસો પૂજન, કર્મ, ભક્તિમાં વિશ્વાસ કરશે. સતયુગ મનુષ્ય પોતાના તપોબળથી સ્વયં ભગવાન સાથે વાત કરી શકશે. આ યુગમાં મનુષ્યોને પોતાના શરીર પર સંપૂર્ણ નિયંત્રણ હશે. આત્માનો પરમાત્મા સાથે મિલનથી બધા જ સુખી હશે, એટલે કે સતયુગને પૃથ્વીનો સુવર્ણયુગ કહેવામાં આવશે. પરંતુ દર્શક મિત્રો, સતયુગ આવવામાં હજુ ઘણો લાંબો સમય બાકી છે, તો શા માટે આપણે કળિયુગમાં જ પોતાના ધર્મ કર્મથી સતયુગની જેમ જીવવાનો પ્રયત્ન કરીએ? કારણ કે ગ્રંથોમાં પણ આ વાતનું વર્ણન કરવામાં આવ્યું છે, કળિયુગમાં પણ જે મનુષ્યો ધર્મ કર્મમાં વિશ્વાસ કરશે તેને સતયુગની જેમ જ સુખની પ્રાપ્તિ થશે. તો મિત્રો, અમે આશા રાખીએ છીએ કે તમને વિડિયો પસંદ આવ્યો હશે, તો વિડિયોને લાઇક કરી બધા બધા મિત્રો અને સગાસબંધી સાથે શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. આભાર.